તાજેતરમાં રાજ્યમાં પડેલા ભારે વરસાદે ખેડૂતોને મોટું નુકસાન પહોંચાડ્યું છે, જેમાં બોટાદ જિલ્લાના ખેડૂતો પણ બાકી નથી રહ્યા. આ જિલ્લાના ગઢડા ખાતે સુકારા નામના રોગે કપાસના પાકને ભરડો લીધો છે, જેના કારણે ધરતીપુત્રો ચિંતામાં મુકાયા છે. ખેડૂતોએ લાખો રૂપિયાનો ખર્ચો કરીને કપાસનો ઉછેર કર્યો અને સતત વરસાદ પડતા કપાસમાં સુકારા નામનો રોગ આવ્યો છે.
કપા અત્યારે અમારા 52 વીઘામાં ઊભો છે અને સ્થિતિમાં તો આ વરસાદ અતિ પડ્યો એટલે આ હુકારો આવી ગયો છે અને હવે તો લાખો રૂપિયાના ખર્ચા કર્યા છે એમાં, અને હવે કાંઈ રહ્યું નથી એમાં.
મનોજભાઈ, 52 વીઘાનો કપાસનું તમે વાવેતર કર્યું છે, અંદાજે કેટલા રૂપિયાનો ખર્ચો થયો છે અત્યાર સુધીમાં?
આમાં અત્યારે વીઘે તો ખર્ચો માનો 7-8 હજારનો તો થઈ ગયો છે, બરોબર છે. હવે આમાં કાંઈ આવે એમ તો છે નહીં, બરોબર. હવે જે સરકારને જે યોગ લાગે એ પ્રમાણે વળતર આપે ખેડૂતને તો કાંઈક રાહત રહે, બરોબર. અને આવું તો અમારા ગામમાં લગભગ ઘણા ખેડૂતોને બન્યું છે, બરોબર.
આ કારણ શું છે કે આ સુકારાનું?
સુકારાનું કારણ તો આ વરસાદ જે અતિવૃષ્ટિને આ હિસાબેથી આજે માનો કે હુકારો વરસાદ એમને એમ 3-4 દી એક ધારો વરસ્યો એટલે હુકાણો છે, બીજું તો કોઈ એમાં મિસ્ટેક છે નહીં.
મનોજભાઈ, પાક તૈયાર ઉપર થવા આવ્યો છે અને આ કહેવાય કે મોઢામાંથી કોળિયો સીણવાનો છે, ખેડૂતોની દશા શું અત્યારે?
હા, અત્યારે ખેડૂતોની દશા તો માનો કે કાંઈ વાત જ ન કરાય, બરોબર છે. કારણ કે અત્યારે ખેડૂતને શું કરવાનું, હવે તો ઊભા રહી ગયા બધા. જે કાંઈક સરકાર ધ્યાન દે અને કાંઈક સહાય આપે તો જ ખેડૂત ઊભો રહે કે નકર ખેડૂત તો આપઘાત જ કરવાના છે.
સુકારાના કારણે કપાસનો ઊભો પાક સુકાવા લાગ્યો છે. બોટાદ શહેર સહિત આખા જિલ્લામાં છેલ્લા 5-6 દિવસથી સતત વરસાદ પડ્યો છે, જેના કારણે કપાસના પાકમાં સુકારો આવ્યો અને ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. બોટાદ જિલ્લામાં મોટાભાગના ખેડૂતો કપાસનું વાવેતર કરી રહ્યા છે, ત્યારે પહેલાં વરસાદ નહિવત થતાં ખેડૂતોની ચિંતા વધી હતી અને હવે પવન અને ગાજવીજ સાથે પડેલા ભારે વરસાદે ખેડૂતોની ચિંતા વધારી છે.
ગણીએ તો સમગ્ર જિલ્લા અને બીજા જિલ્લાઓની અંદરથી પણ સમાચાર એવા પ્રાપ્ત થઈ રહ્યા છે કે સુકારાનો રોગ આવ્યો છે અને બહારથી ફોટા પણ જોવા મળે છે કે સુકારા કપાસની અંદર સુકારા નામનો રોગ આવ્યો છે. તો આ રોગથી એવું બને છે કે કપાસ જે છે તે ઊભે ઊભો છોડ સુકાય અને સાવ નષ્ટ થઈ જાય છે. અને આમાં અમારી અપેક્ષા તો બીજું કાંઈ નથી, સરકાર જો કાંઈ એવું કાંઈ સર્વે કરાવે અને કાંઈ પણ જે એને લાગે એ વળતર આપે તો વધારે સારું છે. બાકી આમાં કોઈ ખેડૂત અત્યારે જીવી શકે એવી કોઈ પોઝિશન છે નહીં.
હસુભાઈ, આ એક છોડ સુકાઈ જાય છે અને ત્યારબાદ આખા ખેતરની અંદર આ ફેલાય છે એવું કાંઈક હોય છે?
હા, જ્યાંથી સુકારો એક વખત ચાલુ થયો એટલે ધીમે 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 કરતાં એ આખું ખેતર જ સુકાઈ જાય છે. હવે આમાં એવું કોઈ હજી પરફેક્ટ એવું કોઈ કારણ એગ્રીકલ્ચર સાયન્ટિસ્ટો કે કોઈ પણ એવું જણાવ્યું નથી છે કે આ શેના કારણથી થાય છે એમ.
Botad જિલ્લામાં 1,62,000 હેક્ટરમાં કપાસનું વાવેતર થયું છે અને હાલ જિલ્લામાં છેલ્લા 5-6 દિવસથી ભારે વરસાદ પવન સાથે પડ્યો હતો અને તડકો ન આવ્યો, તેના કારણે સુકારા નામનો રોગ જોવા મળ્યો છે એવું જિલ્લા ખેતીવાડી અધિકારીએ પણ જણાવ્યું છે. ત્યારે આ રોગને કારણે ખેડૂતોને જે નુકસાની થઈ છે એનું તેમને વળતર મળશે કે કેમ એ જોવાનું રહેશે. આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવો અને જોતા રહો Vibes of India. નમસ્કાર.